નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. kavant ચીચબા ગામે થયેલા ઘરફોડ ચોરીના ગુનેગારને ગણતરીના દિવસોમાં પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ chhota udepur. આશરે 15 દિવસ પહેલાં ચીચબા ગામે ગમાન ફળિયામાં એક મકાનમાં રાત્રિ દરમિયાન ચોરી થયેલ, જે ચોરીનો મુદ્દામાલ લઈ એક ઈસમ kavant ગામે ડોન બોસ્કો ચોકડી ઉપર ઊભેલ છે અને તેને બદનમાં કાળા કલરનું સફેદ ફૂલોવાળું આખી બાયનું બુશર્ટ તથા કમરે ભૂરા કલરનું જીન્સ પેન્ટ પહેરેલ છે એવી મળેલી બાતમી હકીકતના આધારે ઉપરોક્ત બાતમી હકીકતમાં જણાવ્યા મુજબના વર્ણનવાળો એક ઈસમ ઊભેલો હોય, જેને કોર્ડન કરી પકડી પાડેલ અને પકડાયેલા ઈસમનું પંચો રૂબરૂ નામઠામ પૂછતા તેને પોતાનું નામ નયનભાઈ અરવિંદભાઈ રાઠવા, ઉંમર 22 વર્ષ, રહેઠાણ ચીચબા, ગમાન ફળિયું, તાલુકો kavant, જિલ્લો chhota udepur નાનો હોવાનું જણાવેલ. સદરી ઈસમની અંગ ઝડતી કરતા તેના પેન્ટના ખિસ્સામાંથી એક હાથ રૂમાલની પોટલી બાંધેલી મળી આવેલ, જેને ખોલીને જોતા તેમાં એક મંગળસૂત્ર, એક ચેન, એક વીંટી, રૂપિયા 500ના દરની 18 તથા 200ની એક ચલણી નોટ મળી કુલ રોકડ રકમ 9200 તથા એક પકડ કિંમત રૂપિયા 700 મળી આવેલ. સદર મુદ્દામાલ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 106 મુજબ કબજે કરી પકડાયેલ આરોપીને ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 35(1)(e) મુજબ અટકાયત કરી kavant પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે. ધન્યવાદ.